શું તમે આંગણવાડી બહેન છો? જો હા, તો સેલરી ઇન્ક્રીઝ બે હજાર છવ્વીસને લઈને તમે રાહ જોઈ રહ્યા છો, તો આ વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી છે, તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. આ વિડીયોમાં જે પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ છે, તેમાં આંગણવાડી સેલરી ઇન્ક્રીઝને લઈને મોટી ચર્ચા કરવામાં આવી છે. એટલે કે સેલેરી ઇન્ક્રીઝને લઈને એક મોટી બિગ અપડેટ સામે આવી છે. પોરબંદરમાં વિકાસની દિશા જોવા મળી રહી છે. પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. આંગણવાડી બહેનો માટે આશાની કિરણ લઈને આ આવ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પોરબંદર એ ગાંધીજીની જન્મભૂમિ છે. સમુદ્રની લહેરો સાથે વિકાસના નવા સપનાઓ સંજોતા જિલ્લો એટલે કે પોરબંદર. જ્યારે કોઈ જિલ્લામાં વિકાસની વાત થાય ત્યારે માત્ર રોડ, રસ્તા કે ઇમારતો નહીં, પરંતુ લોકોના જીવનમાં થતા ફેરફાર જ સાચો વિકાસ કહેવાય. આ જ ભાવનાને કેન્દ્રમાં રાખીને પોરબંદર જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્યના શ્રમ, કૌશલ્ય વિકાસ, રોજગાર તથા ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ જિલ્લા સ્તરીય સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠક માત્ર કાગળ અને અહેવાલોની નથી, પરંતુ જમીન પર ઉતરતા વિકાસ, કર્મચારીઓની ચિંતા અને ખાસ કરીને આંગણવાડી બહેનોના જીવન સાથે જોડાયેલા મુદ્દાઓની બેઠક હતી. બેઠકનો હેતુ શું હતો? તો જિલ્લા કક્ષાએ ચાલતા વિકાસલક્ષી કામો, સરકારી યોજનાઓના અમલીકરણ અને વિવિધ વિભાગોની કામગીરીની સમીક્ષા આ બેઠકનો મુખ્ય હેતુ હતો. બેઠકમાં શરૂઆતથી બેઠકમાં શરૂઆતથી જ મંત્રીશ્રીનો અભિગમ સ્પષ્ટ હતો. વિકાસ થાય પણ ગુણવત્તા સાથે, સમય મર્યાદા ભંગ ના થાય અને સામાન્ય નાગરિકને સાચો લાભ મળે, તેમજ આંગણવાડી બહેનોને સાચો ન્યાય મળે. તો બેઠકમાં જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, વન વિભાગના, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગના, રોજગાર વિભાગના, પાણી પુરવઠા વિભાગના, માર્ગ મકાન વિભાગના, વીજળી વિભાગ, પોલીસ સહિત દરેક વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિકાસલક્ષી કામો પર કડક સૂચના આપવામાં આવી. સૌથી પહેલા મંત્રીશ્રીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે કોઈ પણ વિકાસલક્ષી કામમાં ગુણવત્તા સાથે બાંધછોડ ચાલશે નહીં. તમામ પ્રોજેક્ટો નક્કી કરેલી સમયમર્યાદામાં પૂર્ણ થવા જ જોઈએ. મોઢાસીલી, ઢીલાસ કે બેદરકારી સહન કરવામાં આવશે નહીં. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતા કામો અંગે વધુ સતર્ક રહેવા અધિકારીઓને સૂચના આપી. વન વિભાગ અને નાગરિક સલામતી. વન વિસ્તારની આસપાસ વસતા નાગરિકોની સલામતી મંત્રીશ્રી માટે વિશેષ ચિંતાનો વિષય રહ્યો. તેમણે વન વિભાગને સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું કે વન્ય પ્રાણીઓથી બચવા માટે એવરનેસ પ્રોગ્રામો વધુ સક્રિય બનાવો. ગામડા અને શાળા સ્તરે જાગૃતિ કાર્યક્રમો યોજો. લોકોમાં ભય નહીં, પરંતુ સમજ વિકસે એવી કામગીરી કરો. આઈટીઆઈ અને રોજગારની દિશામાં તેમણે શું પગલું ભર્યું? તો આજના યુવાનો માટે રોજગાર માત્ર જરૂરિયાત નહીં, પરંતુ આત્મસન્માનનો વિષય છે. મંત્રીશ્રીએ આઈટીઆઈ સંસ્થાઓ અંગે કહ્યું, બજારની જરૂરિયાત મુજબ નવા ટ્રેડ શરૂ કરવા જોઈએ. યુવાનોને તાલીમ સાથે રોજગારની તક મળે તેવા પ્રયાસો કરવા જોઈએ. ગ્રામ પંચાયત, આંગણવાડી અને દવાખાનાઓ. હવે ગ્રામ પંચાયત, આંગણવાડી અને દવાખાનાઓ વિશે મંત્રી દ્વારા શું કહેવામાં આવ્યું છે અને શું નિર્ણય લેવામાં આવ્યો છે? તો ગ્રામ્ય વિકાસની સાચી ઓળખ છેલ્લા છેવાડાના માણસ સુધી પહોંચવાથી જ થાય છે. મંત્રીશ્રીએ ખાસ સૂચના આપી કે ગ્રામ પંચાયત હોય કે પછી આંગણવાડી કેન્દ્ર હોય કે પ્રાથમિક દવાખાના હોય, આ તમામ સ્થળોને પાવર બ્લોક અથવા પાક્કા માર્ગ દ્વારા મુખ્ય રસ્તા સાથે જોડવા પ્રાથમિકતા આપો, કારણ કે આ સ્થળો ગામના જીવનની પહેલી નસ છે. આંગણવાડી બહેનો માટે હવે સૌથી મહત્વની ચર્ચા, જેની લાંબા ગાળાથી આંગણવાડી બહેનો રાહ જોઈ રહ્યા છે. બેઠકનો સૌથી સંવેદનશીલ અને મહત્વપૂર્ણ મુદ્દો હતો આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો. મંત્રીશ્રીએ કહ્યું, આંગણવાડી બહેનો માત્ર કર્મચારી નથી, તેઓ ગામડાની માતાઓ, બાળકો અને સમાજનો આધારસ્તંભ છે. બેઠકમાં આ મુદ્દે વિગતવાર ચર્ચા કરવામાં આવી. આંગણવાડી બહેનો પોષણ, શિક્ષણ, આરોગ્ય, સરકારી યોજનાઓનું અમલીકરણ અને સામાજિક જાગૃતિમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમ છતાં તેમનું માનદ વેતન તેમની મહેનત અને જવાબદારીની સરખામણીમાં અપૂરતું હોવાનું સ્પષ્ટ જોવા મળ્યું છે.
મંત્રીશ્રીએ અધિકારીઓને જણાવ્યું કે રાજ્ય સરકારના સ્તરે માનદ વેતનમાં વધારો કરવા અંગે પ્રસ્તાવ તૈયાર કરી આગળ મોકલો તેવું તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું છે. બહેનોના માન બહેનોના માન સન્માન, આર્થિક સુરક્ષા અને મનોબળ માટે આ નિર્ણય અત્યંત જરૂરી છે. આંગણવાડી બહેનો ખુશ હશે તો બાળપણ સુરક્ષિત રહેશે અને ગામડું પણ મજબૂત બનશે. આ ચર્ચા દરમિયાન બેઠકમાં ઉપસ્થિત અધિકારીઓ અને પ્રતિનિધિઓએ આંગણવાડી બહેનોના કાર્યની ખુલ્લેઆમ પ્રશંસા કરી હતી. તો ટૂંકમાં માનદ વેતન વધારાને લઈને મંત્રી દ્વારા આ એક મહત્વની અપડેટ સામે આપી છે. મહાનગરપાલિકાના વિકાસ કાર્યો. વધુમાં તેમણે પોરબંદર મહાનગરપાલિકાના વિવિધ વિકાસ પ્રોજેક્ટોની પણ સમીક્ષા કરવામાં આવી છે. મંત્રીશ્રીએ જણાવ્યું છે કે રસ્તા, ગટર, પાણી પુરવઠો, શહેરી સુવિધાઓ, આ તમામ કામો લોકોને તકલીફ ના પડે તે રીતે સમયસર પૂર્ણ થવા જોઈએ. તેમજ કલેક્ટર દ્વારા વિગતવાર પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું આવ્યું. જિલ્લા કલેક્ટરે જમીન ફાળવણી, એસઆઈઆર પ્રોજેક્ટ, અન્ય વિકાસલક્ષી કામગીરી વિશે વિગતવાર માહિતી આપી અને આવનારા સમયની યોજના રજૂ કરી. તો મિત્રો, આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પરબતભાઈ પરમાર, જિલ્લા પોલીસ વડા શ્રી ભગીરથસિંહ જાડેજા, નિવાસી અધિક collector Shrimati Rekhaba Sarvaiya, municipal commissioner Shri Hasmukh Prajapati, જિલ્લા આરોગ્ય અધિકારી, રોજગાર અધિકારી, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક માત્ર સમીક્ષા નથી, પરંતુ દિશા દર્શાવતી બેઠક હતી, જ્યાં વિકાસને ગતિ મળી, ગુણવત્તાને પ્રાથમિકતા મળી, કર્મચારીઓની ચિંતા દૂર થઈ અને ખાસ કરીને આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો અંગે સકારાત્મક વિચારણા થઈ. તો મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, વિડીયોને વધુને વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.